નકટાવ ત્રીજા દીએ, પાંચમા દીએ, સાતમા દીએ ન થાય. હરામખોરો. કોઈ પણ માણસ જ્યારે ગુજરી જાય ને ત્યારે આટલી વિધિ કરવાની હોય અને ક્યારે ક્યારે કરવાની હોય આ વસ્તુ કહું છું. આ વિધિ જાણવા છતાં પણ તમે નથી કરતા ને તો તમારા જેવું નીચ વ્યક્તિ કોઈ ન હોઈ શકે. કારણ કહું, શું છે કારણ? અને જે બ્રાહ્મણ આ વિધિ સિવાય શોર્ટકટમાં અલાઉડ કરતા હોય તો એના જેવું હરામખોર બ્રાહ્મણ બીજું કોઈ ન હોઈ શકે. સૌથી પહેલા આપણે ચર્ચા કરી કઈ કઈ પ્રકારની વિધિ હોય. સૌથી પહેલા જ્યારે કોઈ પણ વ્યક્તિ જ્યારે અવસાન પામે ત્યારે સૌથી પહેલા આવે અગ્નિ સંસ્કાર. એ તો તમે સમયસર કરી નાખો છો, એમાં તો 2-3 દિવસ મોડું નથી કરતા, પહેલા જ કરી નાખો છો, સમય પ્રમાણે કરો છો અગ્નિ સંસ્કાર. પછી થાય એકાદશા, દ્વાદશા અને ત્રયોદશા. ક્યારે થાય? નકટાવ ત્રીજા દીએ, પાંચમા દીએ, સાતમા દીએ ન થાય. હરામખોરો. એકાદશા થાય 11મા દિવસે, પછી દ્વાદશા થાય 12મા દિવસે અને ત્રયોદશા ક્યારે થાય? 13મા દિવસે. હવે કેટલાક બ્રાહ્મણો ત્રીજા અને પાંચમા દિવસે કરી નાખે છે અને એની પાછળ માત્ર જો બે હાથે તાલી પડે, તાલી બે હાથે પડે, એક હાથે ન પડે. આમાં સૌથી મોટા ગુનેગાર છે યજમાન, અને યજમાન કરતાંય વધારે યજમાનના જમાઈ, એમના હગાવાલા કે જે એમના કુટુંબના નથી. હવે એ લોકો શું કે કરી નાખો ને, કરી નાખો ને, આમાં કઈ લાંબુ ન હોય. અરે તારો બાપ મરી ગયો છે પ્રોપર્ટી મૂકી, 30-40 લાખ રૂપિયાની જમીન મૂકી ગયો, આટલા બધા પૈસા મૂકી ગયો, તને પાળી પોહીને મોટો કર્યો. અરે લે લે કરતા તારો હગો બાપ મરી ગયો હે, એના હાટુ તું 11મું 12મું આટલા દિવસ ખમી ન હોય સાલા હરામી. પછી માસિક શ્રાદ્ધ ક્યારે આવે? 30 દિવસે. માસીઓ ક્યારે હરાવાનો હોય? માસીઓ, માસીઓ એટલે માસિક શ્રાદ્ધ જે એક મહિને થાય એટલે એને માસીઓ કહેવાય, માસિક શ્રવણી કહેવાય એને. ક્યારે થાય? 30મા દિવસે થાય માસીઓ. ત્યાર પછી થાય વાર્ષિક સરવણી. એ ક્યારે થાય? એક વર્ષે. એને શું કહેવાય? વર્ષી વાળવી. શું કહેવાય? વર્ષી વાળવી. ક્યારે થાય? એક વર્ષે થાય. ત્યાર પછી શું થાય? ત્રિવાર્ષિક સરવણી. ક્યારે થાય? 3 વર્ષે થાય. એને શું કહેવાય? શ્રાદ્ધમાં ભેળવવા. તો હરાજમાં ભેળવી દે ત્રીજા દીએ. તમારા જેવું શું કહેવાય હવે મારે? અને જો જે બ્રાહ્મણો આ વિધિ કરે છે ને એમના જેવું નફટ, નાલાયક, હરામી અને હરામ પાણીનું કોઈ નથી. આવા બ્રાહ્મણો જે વસ્તુ અલાઉડ કરે છે ને આના સિવાય શોર્ટકટમાં તમારા જેવું હરામખોર કોઈ વ્યક્તિ નથી. કારણ કે તમને ખબર છે છતાંય તમે આ પ્રમાણે વસ્તુ નથી થવા દેતા, અને કદાચ કોઈ થવા દેતું હોય એ વચ્ચે ટાંગા આડા આડા કરે છે અને શું કહે છે? અમે કરી દઈશું. મર્યા પછી શું થવાનું છે અને તમારી કેવી મોત થવાની છે ને, ભગવાનના ગુનેગાર બનો છો તમે. તમારી મૃત્યુ કેવી થવાની છે એ તમને જ ખબર છે. મેં કર્મકાંડી બ્રાહ્મણોને કેન્સર થતા જોયા છે, મેં રીબાઈ રીબાઈ મરતા જોયા છે. જાણી જોઈને પાપ ન કરો. ગરુડ પુરાણ એકવાર વાંચી લ્યો, ન વાંચ્યું હોય તો. માણસો વિધિ વિધાન તો કરે છે પણ શાસ્ત્ર પુરાણ.